ફોટોઝ ને વિડીયોઝ અમે જોયા છે અને બહુ જ સરસ એ બનાવે છે. તો તમામ વિદ્યાર્થીઓને આ પ્રસંગે હું શુભકામના પાઠવું છું કે આટલો સરસ પ્રોજેક્ટ એ લોકોએ રાખ્યો છે. આ ઉપરાંત શાળાના આચાર્ય, શિક્ષકગણ તેમજ નરેશભાઈ, તમામનો હું ધન્યવાદ માનું છું મારા આરસીસી પરિવાર વતી કે જે આજે મને અહીંયા એ લોકોએ આમંત્રણ આપીને બોલાવી છે અને આટલા સારા પ્રસંગમાં મને સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તે બદલ હું આપનો પણ આભાર માનું છું. આપની અને મૂર્તિ વચ્ચે વધારે સમય ન લેતા હવે હું અહીંયા વિરામ આપું છું. Thank you.
શ્રી પરશુરામ સંગઠન 11 વર્ષ પૂરા કરી 12મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, જેને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજના બાળકો કાલનું ભવિષ્ય છે, જેને લઈને ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે. માં નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે આજરોજ ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે, જેમાં અંદાજિત 40 જેટલા બાળકોએ ભાગ લીધો છે.
ફોટોઝ ને વિડીયોઝ અમે જોયા.